પરંતુ વાગરા તાલુકા મથક ખાતે ફાયર સુવિધાનો અભાવ મોટી દુર્ઘટનાને જાણે નોતરી રહ્યો છે આ દુર્ઘટનાઓમાં જો કોઈ મોટી જાનહાનિ સર્જાશે તો જવાબદાર કોણ જેવી અનેક ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે સેંકડો ઉદ્યોગો હોવા છતાં ફાયર સ્ટેશન ન હોવાથી લોકોમાં ભયની સાથે સરકાર સમક્ષ પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે આજ રોજ વધુ એક ઘટના સર્જાતા એક સીઓ સોલ એમપી વન રાસાયણિક પદાર્થ ભરેલ ટેન્કર નંબર જીજે ઓગણચાળીસ થી बासठ तोतेर जमा कोई अगम्य कारणों सर आग लाता टैंकर भर भर सड़ी उठी होती जो थी एक समय नास भाग ना दृश्य पन सड़ गया था घटना की जांच तथा वाघरा पुलिस से घटना कर पहुंची सलामती ना पे रूप एक वाघरा पुलिस मार्ग बंद करा दी फायर टेंडर बुलावन कार्यवाही था करी थी क्या मत बना सड़क तथा टैंकर ऊपर तीन सेल में हाई टेंशन लाइन पर साथ में हुई मात्र सलामती ना भाग रूप एक विस्तार में बीच पूर्वतों पड़ी थी ઘટનાની જાણ થતા જ વાગરા જીપી ના કર્મીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા વાગરામાં ફાયર સ્ટેશન ના અભાવે વિલાયત થી જિલ્લા ગ્રાસિક ના ફાયર ફાઈટરો આવી પહોંચી આગ ઉપર કાબુ મળ્યો હતો ટેન્કર માં સીઓ સોલ એમપી 1 નામ નું રાસાયણ ભરેલ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી છે જો કે આજ કયા કારણોસર લાગી હતી તે અંગે વધુ વિગતો જાણી શકાય નથી પોલીસ કાર્યવાહી બાદ સમગ્ર જાણકારી સામે આવી શકે તેમ છે

સ્ટેશન સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે